તો હાલો મિત્રો, તમારી ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આ પ્રોબ્લેમ આવી છે તો આનું આપણે સોલ્યુશન કઈ રીતે કરવાનું છે અને આ જે પ્રોબ્લેમ છે આપણી ચેનલની અંદર ક્યારે અને કઈ રીતે આવે છે અને કઈ ભૂલ કરવાથી આવે છે અને આનું સોલ્યુશન કરવા એટલે કે આ ચેનલને ફરીથી આપણે મોનોટાઈઝ કરવી છે તો આપણે એને મોનોટાઈઝ કઈ રીતે કરી શકીએ છીએ. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બને રહેજો, આખી જ માહિતી તમને તમને નોલેજફુલ સમજાવવાનું છું કે આ ભૂલ તમે કરી છે તો તમે મિત્રો કઈ કઈ કરી છે અને બીજું કે આ ભૂલમાંથી આપણે પાછું બહાર નીકળવું છે અને ચેનલને આપણે મોનોટાઈઝ કરવી છે તો એના માટે આપણે શું કરવું પડશે. તો વિડીયોની અંદર મિત્રો બને રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો આ પ્રોબ્લેમ ક્યારે આવે છે? જ્યારે તમારી ચેનલની અંદર તમે કોઈ બીજાની વિડીયો અપલોડ કરી હોય છે અને તમે ચેનલને મોનોટાઈઝ કરવા માટે ચાર હજાર કલાક કરી લીધા છે અને અપ્લાય કરો છો તો બીજાની વિડીયો માટે થઈને તમને મિત્રો આ રિયુઝ કન્ટેન્ટ આવે છે. હવે રિયુઝ કન્ટેન્ટ કેટલા વિડીયોથી કેટલા વ્યૂઝથી આવે છે? તો મોસ્ટ ઓફ વિડીયો મિત્રો ઘણી વખત લોકો કેવું કરે છે કે આપણી પાસે એક ચેનલ છે એની અંદર વિડીયો અપલોડ કરી છે અને એની અંદર વ્યૂઝ ના મળે તો એ વિડીયો પહેલાં ડાઉનલોડ કરી લે છે અને પછી ચેનલને ડિલીટ કરી લે છે અને બીજી ચેનલમાં એનું એક ગીત ચડાવે છે, ત્યારે પણ પ્રોબ્લેમ થઈ શકે છે. અથવા તમે તમારા પોતાના નવું ગીત નાખ્યા છે, પૈસા ખર્ચીને વિડીયો નાખ્યા છે અને એની અંદર એક જ વિડીયો તમે બીજાનો નાખેલો છે, એ વિડીયો તમારો તમારા નવું ગીત કરતાં વધારે મતલબ નવ વિડીયોથી વધારે ચાલેલો છે તો પણ તમને મિત્રો રિયુઝ કન્ટેન્ટ મળી શકે છે. હવે રિયુઝ કન્ટેન્ટને ફરીથી આપણે મોનોટાઈઝ કરવાનું છે તો એના માટે કઈ રીતે મોનોટાઈઝ કરી શકીએ? તો બીજા સ્ટેપની અંદર તમે સ્લાઇડ ઉપર કરશો એટલે તમને નીચે આ ઓપ્શન મળશે, જેની અંદર એક ઓપ્શન છે મિત્રો આપ જોઈ શકો છો, અપીલ કરવાનું ઓપ્શન તમને મળે છે. અહીંયા ઓપ્શન જો સ્ટાર્ટ અપીલ લખેલું છે. તો મિત્રો અપીલની અંદર મિત્રો જો ચૌદ દિવસ પછી તમે અપીલ કરી શકો છો. અપીલની અંદર મિત્રો એ જણાવવામાં આવે છે કે તમારી ચેનલની અંદર જે તમે વિડીયો અપલોડ કર્યા છે એ તમને મિત્રો ખ્યાલ હોવો જોઈએ કઈ વિડીયોમાં તમે ભૂલ કરી છે. મતલબ હવે આપણને ખબર જ નથી તો તમે અપીલ કઈ રીતે કરવાના છો? મતલબ આપણી ચેનલની અંદર આપણે કઈ ભૂલ કરી છે જો તમને ખબર હોય તો તમે પહેલેથી મિત્રો મોનોટાઈઝ કરો તો જ નહીં, અપ્લાય કરવાના જ નતા, બરોબર? પણ આપણને ખબર જ નથી કે આપણી ચેનલની અંદર આપણે કઈ ભૂલ કરી છે તો તમે અપીલ કઈ રીતે મિત્રો કરવાના છો? આપણી પાસે શક્ય કોઈ ઓપ્શન જ નથી કે આપણે અપીલ કરી શકીએ, કારણ કે જો તમને અપીલની ખબર હોત કે આ પ્રોબ્લેમ આવવાની છે તો તમે તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરવાના હતા મિત્રો, નહોતા કરવાના, કારણ કે તમને ખ્યાલ છે કે આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ છે. અને જ્યારે તમે અપ્લાય કરી લીધું છે તો મતલબ તમને ખ્યાલ જ નથી કે આપણી વિડીયોમાં કઈ વિડીયોમાં આપણે ભૂલ કરી છે, તો અપીલ કરવાનો કોઈ આપણી પાસે ચાન્સ નથી. પણ હા, તમને એવું લાગે છે કે હા એક ગીત આપણી પાસે એવું હતું કે જે મેં બીજાનું ચડાયેલું છે, તો એ ગીતને તમારે મિત્રો છે ને ડિલીટ કરવાનું છે. ડિલીટ કર્યા પછી જે થોડો ઘણો વોચ ટાઈમ ઘટે ને તો એ વોચ ટાઈમને તમારે મિત્રો પૂરો કરવાનો છે. અને આ ઓપ્શન ઉપર તમારે ક્લિક નથી કરવાનું. અહીંયા રીઅપીલનું આ ઓપ્શન છે ને ઓટોમેટિક આવું બ્લેક દેખાવા મળશે અને એની તારીખ તમને અહીંયા જોવા મળતી હશે.
મતલબ તમને રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે તો તમે ફરીથી ચેનલ મોનોટાઇઝન કરવા માટે તમને આ પહેલા નંબરની જે અહીંયા તારીખ લખેલી છે આની અંદર તમારે ધ્યાન નથી આપવાનું આ ચૌદ દિવસ માટે, પણ અહીંયા edit your channel and reappeal લખ્યું છે ને એની ઉપર ક્લિક કરવાનું છે ને અહીંયા તમારી તારીખ લખેલી છે એ તારીખમાં ધ્યાન આપવાનું છે. એ તારીખ પહેલાં પહેલાં તમારે કોઈ બીજાની વિડીયો તમે લીધી છે તમારી ચેનલની અંદર તો એ વિડીયોને તમારે મિત્રો છે ને ડિલીટ કરવાની છે. અને ડિલીટ કર્યા પછી તમારી ચેનલની અંદર જો થોડોક વોચ ટાઈમ ઘટે છે તો એ વોચ ટાઈમને તમારે અહીંયા તારીખ બતાવતી હશે, એ તારીખ પહેલાં તમારે પૂરો કરી લેવાનો છે અને પછી તમારે રીઅપીલ કરવી હોય ને તો તમે રીઅપ્લાય કરી શકો છો. બેસ્ટ તરીકો છે, કારણ કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. પણ તમે એવું વિચારો છો કે મારી ચેનલની અંદર મોસ્ટ ઓફ વિડીયો જે બીજાની છે એ જ વધારે ચાલેલી છે અને તમે એવું વિચારો કે ચેનલને એને ડિલીટ કરું તો મારો વોચ ટાઈમ નીકળી જશે, તો મિત્રો તમે રીઅપ્લી અપીલ કરશો ને તો પણ મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય, કારણ કે યુટ્યુબ રિયલ કન્ટેન્ટ જુએ છે મિત્રો. જેટલા તમારા પોતાના ખુદના વિડીયો હશે ને તો તમારો વિડીયો ફટાફટ રિવ્યૂ થઈ જશે, કારણ કે યુટ્યુબ તમારા વિડીયો ચેક ક્યારે કરે છે? જેની અંદર વધારે વ્યૂઝ આવેલા હોય ને એ વિડીયો તમારી મિત્રો ચેક કરે છે. અને તમારી ચેનલની અંદર વધારે વ્યૂઝવાળી બીજાની વિડીયો છે તો એને તમારે ફરજિયાત ડિલીટ કરવી જ પડશે. અને જો તમે બધા જ વિડીયો બીજાના ચડાયેલા છે તો બધા જ વિડીયો તમારે ડિલીટ કરવા પડશે આ પ્રોબ્લેમને તમારે ચેનલને મોનોટાઈઝ કરવી હોય તો. અને જો મોનોટાઈઝ નથી જ કરવી તો આપણું કંઈ એમાં વધારે કહેવાનું કંઈ આવતું છે નહીં, પણ જો તમારે મહેનત કરવી છે તો તમે મહેનત કરી શકો છો. એના માટે તમારા પોતાના વિડીયો હશે તો આ પ્રોબ્લેમ આવી હશે ને તો પણ તમે એને મોનોટાઈઝ કરી શકો છો. વિડીયો કેવી લાગી મિત્રો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.